જય જવાન, જય કિસાન. કોંગ્રેસ પક્ષ પરિવાર દ્વારા કૃષક આંદોલન અભિયાન અંતર્ગત કાલે એટલે કે તારીખ બે નવ બે હજાર પચીસ ને મંગળવારના દિવસે જસદણના કનેસરા મુકામે ખેડૂતોના પ્રશ્નને લઈ અને ખેડૂત સંમેલનનું આયોજન કર્યું હોય તો આ વિસ્તારના જસદણ તાલુકાના તમામ ખેડૂતોએ પધારવું. સમગ્ર ભારત એ કૃષિ પ્રધાન દેશ હોય, પરંતુ વાસ્તવમાં ખેડૂતો દિન પ્રતિદિન એનું શોષણ થાય, ખેડૂતો દરેક પ્રકારે લૂંટાતા હોય. આજ માર્કેટની અંદર મોંઘા દાટ બિયારણ, ખાતર, એની સામે ભ્રષ્ટ ભાજપ સરકારના ખેતીવાડીના અધિકારી મિલીભગત સાથે ડુપ્લિકેટ દવા, ડુપ્લિકેટ બિયારણ, ડુપ્લિકેટ ખાતરથી ખેડૂતોની કમર તોડી નાખી છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતનો દીકરો ખેતી કરવા તૈયાર નથી. ખેડૂતો દિન પ્રતિદિન દેવાદાર બનતા જાય, છાપું ખોલતાની સાથે જ ખેડૂતો આત્મહત્યા કરે એવા સમાચાર જોવા મળે છે. ત્યારે સમગ્ર ભારતના નાગરિકોનું ભરણ પોષણ કરતા ખેડૂતોનું જ્યારે શોષણ થતું હોય ત્યારે એને અટકાવવા તમામ જાગૃત નાગરિકોએ બહાર આવવું પડશે. ત્યારે કૃષક આંદોલન અભિયાન અંતર્ગત છેવાડાના ખેડૂત સુધી કોંગ્રેસ પક્ષની વિચારધારાની વાત પહોંચે, ખેડૂતોનું કઈ કઈ પ્રકારે શોષણ થાય છે, જેમ વાત કરી એમ ડુપ્લિકેટ દવા, ડુપ્લિકેટ બિયારણ, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ ભાજપ સરકાર દ્વારા એની મેલી મુરાદની જે નીતિ છે, કપાસની આયાત નિકાસની અંદર કે બીજી જણસીની અંદર આયાત નિકાસની અંદર હંમેશા ખેડૂતોને છેતરવામાં આવે છે. તાજેતરનો દાખલો આપવામાં આવે, બહારથી મફતના ભાવે કપાસ ભારતની અંદર ઠલવવામાં આવશે અને ગુજરાતના ખેડૂતો, ભારતના ખેડૂતોના કપાસના ભાવ આવશે નહીં. તો ખેડૂતો અને ખેતીને બચાવવા માટે, ભારત દેશને બચાવવા માટે, ખેડૂતને બચાવવા માટે, ખેડૂતના પ્રશ્નને વાચા આપવા માટે દરેક ખેડૂતોએ આ સંમેલનની અંદર પધારવા વિનંતી છે. કાલે તારીખ બે નવ બે હજાર પચીસ ને મંગળવાર બપોરે બે કલાકે કનેસરા રામદેવ પીરના મંદિરે કૃષક આંદોલન અભિયાન અંતર્ગત તમામ ખેડૂતોના પ્રશ્ન અંતર્ગત આ સંમેલનનું આયોજન કર્યું છે. તો તમામ ખેડૂતોએ પધારવું. જો ખેડૂત દિન પ્રતિદિન શોષણ થશે તો આ દેશનું ભરણ પોષણ કોણ કરશે? ખેડૂતને મુશ્કેલી હોય, આ ડુપ્લિકેટ દવા, બિયારણ, ખાતરવાળાએ ખેડૂતોની કમર તોડી છે, ત્યારે એની સામે પૂરી તાકાતથી લડવા માટે દરેક યોદ્ધાને બહાર આવવા વિનંતી. જય જવાન, જય કિસાન.